મેહુલ અહીંયા ભજન ગાવે ને આવે ને તો ઓળખે જો બાપુ. તો બાપુ જરીક આ અહીંયાનો ઈતિહાસ તમે જણાવો મને.
તમે કેટલે ગયા?
અમે ખેંગારપરથી. હું તો નતો આવ્યો રાતે ભજન બોલો ભાઈ, અત્યારે પડલે ગયા વરસાદમાં એ.
બરાબર.
તો હાલો મિત્રો, તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અહીંયાનો ઈતિહાસ આપણે હવે હે ને ઈતિહાસ તમને બાપુ હમણાં કહેશે.
ઇતિહાસ તો બીજો પાય.
આ ત્રિકમ સાહેબનો જન્મનું ગામ, એમના બાપાનું ગામ એટલે રામવાવ. એમની જન્મભૂમિ કહો, એમના બાપાનું ગામ કયો તો એ આ રામવાવ. અને રામવાવમાં ત્રિકમ સાહેબ ઉછળ્યા, મોટા થયા, તમારી ઉંમરના થયા. ત્યાં ભગવાને વિચાર્યું કે આવો પુરુષ જો અહીંયા રહેશે તો એનો ઉદ્ધાર નહીં થાય, એટલે એના ઉદ્ધાર માટે પોતે રામ ગુરુ અહીંયા પ્રગટ થયા છે આ જગ્યા ઉપર. રામ ગુરુ પ્રગટ, રામ અને ગુરુ, રામ અને ગુરુ બેયનો સમન્વય છે. રામે જુદા છે, ગુરુજી જુદા છે, પણ બેયનો એકતાર થઈ અને સાધુના રૂપમાં અહીંયા પ્રગટ થયા છે. ત્યાં એક અનોખી ચીખ નાખી આ બાપુએ, રામગુરુએ. ત્યાં બાજુમાં એમના ખેતર હતા, ત્રિકમ સાહેબ ત્યાં ગાડી ખેતીવાડી કરતા, ખેતીનું નામ કામ કરતા, મદદ કરતા એમના બાપાને. એમને ત્યાં એવી ચીખ નાખી અને એવો નાદ નાખ્યો કે જેથી ત્રિકમ સાહેબના કાનમાં કે હા હા, આવો અનહદ નાદ ક્યાંથી આવ્યો? આ તો કોઈક અલૌકિક નાદ છે. કેમ કે ત્રિકમ સાહેબ હનુમાનજીનો અંશ અવતાર હતા, એટલે એમનામાં અવાજ અને ઓળખવાની એટલી શક્તિ હતી, એટલી પારખ હતી કે આ કોઈ કન અલૌકિક અવાજ છે, આ અવાજ અનહદ નાદ છે. એકદમ સિંહની ત્રાડ નાખી ત્યાં તો ત્રિકમ સાહેબ ડગ્યા નહીં, સીધા ને સીધા આટલે આવ્યા. પછી ત્યાં રામગુરુના દર્શન થયા ને કે દીકરા તને ડર ના લાગી? કે ના બાપુ, મારે તો આ કોઈ અવાજ મારે જાણવો હતો કે આવો અવાજ ક્યાંથી આવ્યો, આ ગેબી અવાજ, ભયંકર અવાજ ક્યાંથી આવ્યો? કે ભલે બેટા, તું આ સાચી જગ્યાએ આવ્યો છું, તું અહીંયા બેસ, હું સાડા ત્રણ દિવસ પછી આવું છું, મારે જુનાગઢ જવું છે, જુનાગઢ મારા સાધુઓનો મેળાવો છે, એટલે મારે ત્યાં જવું પડશે, એટલે આ ધૂણો ધપતો રાખ, હું સાડા ત્રણ દિવસ પછી આવીશ. ત્યાં ત્રિકમ સાહેબ આ ધૂણા ઉપર બેઠા, સાડા ત્રણ દિવસ તપ કર્યું. ત્યાં સાડા ત્રણ દિવસ પછી રામગુરુ આવ્યા ત્યારે કે દીકરા બેટા હું આવી ગયો છું. ભલે બાપુ, તો હવે તમે મારા ગુરુ બનો. હું તમારો ગુરુ નહીં બનું, તમારા ગુરુ તો નિશ્ચિત થઈ ગયા છે, તમારા ગુરુ તમારી રાહ જુએ છે, એટલે હું વચન દેવા આવ્યો છું કે અહીંયાથી તમે રાપરમાં જાઓ, મારે રાપર હું કામ જવું પડ્યું સાહેબ બાપુ? તમારા જેવા અહીંયા આવા તપેશ્વરી પુરુષ અહીંયા આવ્યા હોય, મારા ઘર આંગણે આવ્યા હોય, તો મારે તો તમે ગુરુ બનો એમાં મને ના કે હું તમારો ગુરુ નહીં બની શકું, કારણ કે તમે હનુમાનજીનો અંશ અવતાર છો. અને રાપરમાં ખીમ સાહેબ, ખીમ સાહેબ દરિયા દેવનો અંશ અવતાર છે. જ્યારે રામા અવતારમાં રાવણ હારે યુદ્ધ કરવા માટે સીતાજીને લેવા માટે લંકા જવાનું હતું, ત્યારે તમે દરિયાદેવને પ્રાર્થના કરેલી કે એ દરિયાદેવ, મને માર્ગ આપ. દરિયો ઓળંગીને પેલી બાજુ લંકા જવાનું, ત્યાં કે હે દરિયાદેવ, મને માર્ગ આપજે. ત્યારે દરિયાદેવે સંકેત કર્યો કે રામનું નામ ના મુખે બોલી અને પથ્થર નાખો, તરી જાય. અને એનાથી આખો સેતુ બંધ બંધાઈ ગયો દરિયામાંથી. અને રામ, જો હું એકલો હોત તો મારે કોઈ તમને કહેવાની જરૂર નહોતી, મારે તમને ના કહેવું પડે, પણ તમારા જેવા હાથ સમુદ્ર હોત ને તો હું કૂદીને જતો રહ્યો હોત. પણ મારી હારે રામ સેના છે, મારી હારે વાનર સેના છે, એટલે મારે માર્ગ જોઈએ છે. ત્યારે દરિયાદેવે સંકેત કર્યો કે રામ નામ બોલી પથ્થર નાખો અને સેતુબંધ બંધાવ્યો અને એમાં થઈ માથે થઈ અને આખું સૈન્ય લંકામાં ગયું અને રાવણને મારીને સીતાને ઘરે લઈ. એનાથી એ દરિયાદેવના કર્મથી તમારા એમના ઋણમાં તમે બંધાણા છો, એટલે એ ઋણમાં આ જન્મમાં તમારે એમના શિષ્ય બનીને એમના શિષ્ય બનીને આ ઋણ તમારે ઉતારવાનું છે. તમારે માથે ઋણ લાગેલું છે, એ ઋણ તમારે એમનું શિષ્ય બનીને ઉતારવાનું છે. એ દરિયાદેવનો અવતાર છે રાપરમાં ખીમ સાહેબ. તમે હનુમાનજીનો અંશ અવતાર છો, એટલે હું તમને વચન દઉં છું કે અહીંયાથી તમે રાપરમાં જાઓ. ભલે બાપુ, આટલું એક કપડું આપ્યું, બીજું કાંઈ ના દીધું અને વચન દીધું કે અહીંયાથી રાપરમાં જાઓ તમે, તમારા ગુરુ એ છે. ત્યાં ગયા, ત્યાં ગયા તો ખીમ સાહેબ તો આવો અંચળો આપ્યો, કપડું, આ મારી નિશાની. ત્યાં ગયા ત્રિકમ સાહેબ ત્યાં ગયા, ત્યાં ગયા તો ત્યાં તો ખીમ સાહેબને પૂછતા પૂછતા કે ખીમ સાહેબનું ઘર ક્યાં, ખીમ સાહેબનું ઘર ક્યાં? ત્યાં આગળ જતાં જતાં નગરની અંદર મોટો મહેલ, પૂછતા પૂછતા ત્યાં આગળ ગયા, આગળ ગયા તો સીધા ને સીધા કે ખીમ સાહેબનું ઘર ક્યાં? તો અંદર એમના રંગમહેલની અંદર ઘૂસી ગયા અને ત્યાં ગયા, ત્યાં જોયું તો ખીમ સાહેબ અવળી પૂંઠ પર હોતા છે.
ઢોલિયા ઉપર રાણી પગ દબાવી રહ્યા છે અને દાસીઓ વીંઝણા નાખી રહી છે. અને જોયું ત્રિકમ સાહેબે, ઓહો, આવો તો કંઈ ગુરુ હોય, આ ગુરુ તો શું બોધ દે હે, આ આટલી માયામાં લપટાયેલા હોય એ મને શું બોધ દેશે? એટલે કાંઈ પણ કર્યા વિના ત્યાંથી લટકીને પાછા વળ્યા. પાછા વળ્યા ત્યાં ખીમ સાહેબે દરિયાદેવનો અવતાર હતો, એ કંઈ જેવો તેવો એ પણ વાલિયો હતો. એટલે એને ખબર પડી, ભલે અવળી પૂંઠમાં હતા પણ તે છતાં એમને ખ્યાલ કે દરિયા આ ત્રિકમ આવ્યા છે. બેઠા થયા, ત્રિકમ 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 ત્રણ બૂમ પાડી. ત્રિકમ સાહેબ તો ઘણા થોડાક આગળ જતા રહે કે મેં કઈની હારે કહેવડાવ્યું નથી કે હું ત્રિકમ નામનો માણસ અહીંયા આવ્યો છું, તમારે ખીમ સાહેબનું મળવું છે, ખીમ સાહેબને મળવું છે, પણ હું ત્રિકમ નામનો માણસ અહીંયા આવ્યો છું એવું તો મેં નથી કોઈને કહ્યું, મારું નામ ક્યાંથી આવડે એમ બાપુને? એટલે એમના મનમાં સંશય થયો. એટલે પૂંઠ વાળીને જોયું પાછળ તો ખીમ સાહેબનો જે ઢોલિયો રાણી હાથે બેઠેલા હતા એ ઢોલિયો હવા વેત જમીનથી અધ્ધર દેખાણો. ત્યારે ત્રિકમ સાહેબને મનન થયું કે ના, મારા સમર્થ ગુરુ છે. એટલે લાવ લાવ તને કે રામગુરુએ શું દીધું છે? એટલે કે બાપુ મને આ એક અંચળો દીધો છે, કપડું દીધું છે, લાવ લઈને માથે દીધું, અહીંયા સેવા કરો, ભજન કરો, ભક્તિ કરો અને જે થાય એ કર્મ પૂરું કરો. ત્યાં ત્રિકમ સાહેબ ત્યાં રહ્યા. એ જગ્યા આ રહી ગઈ છે. આમના આમના વચનથી ખીમ સાહેબની ત્રિકમ સાહેબ એક બ્રાહ્મણ હતા, ગરીબ બ્રાહ્મણ, શુદ્ધ બ્રાહ્મણ, તે છતાં ખીમ સાહેબ તો લોહાણા હતા, આખા કચ્છનો રાજા હતા, રજવાડા હતા એ સમયમાં, તો પણ એમણે આમના વચનથી એમણે સ્વીકારેલા છે. એટલે આ વચન ગુરુ છે બંનેના, ત્રિકમ સાહેબના અને ખીમ સાહેબના બંનેના વચન ગુરુ છે, બંને એમનાથી બંધાણા છે. અહીંયાથી જે અંચળો આપ્યો હતો એના ઉપર બેસીને ત્રિકમ સાહેબ બેટ દ્વારકા તર્યા હતા. આ અહીંયાથી જે આ જગ્યા ઉપરથી જે વસ્તુ આવી આપી હતી એમાં નાવડાવાળાએ બેસવા નહોતું દીધું. દ્વારકા ગયા બેટ બેટ દ્વારકા, ત્યારે નાવડાવાળા નાવમાં બેસીને જવાનું હતું, તો નાવડાવાળાએ બેહવા નહોતા દીધા, બધાને બેઠવા બેહવા દીધા, એમને ના બેહવા દીધા કે તમે તો ના આવ્યો, કે તમે આમાં અછૂતમાં આવો, તમે અમારામાં ના આવો, અમારું નાવ અભડાઈ જાય, એટલે ના બેસવા દીધા. અને સંતો બધા ખીમ ભીમ ખીમ સાહેબ ને ભાણ સાહેબ ને રવિ સાહેબ ને બધા નાવમાં બેસી અને દ્વારકા ત્યાં થોડાક આગળ ગયા ત્યાં એવું વાવાઝોડું આવ્યું, એવું ભયંકર વાવાઝોડું આવ્યું તો છડ ને બળ ને બધું તૂટી ગયું. ત્રિકમ સાહેબે કહ્યું કે બાપુ જાઓ, જે કંઈ ભગવાન કરશે મારી ઉંમર નહીં હોય માને દર્શન કરવાના, હું અહીંયા ઊભો છું, તમે જઈને દર્શન કરીને આવો. ત્યાં ત્રિકમ મને કમને બધા સંતો ગયા અને એવું વાવાઝોડું આવ્યું તો સડ ને બધું ફાટી ગયું, નાવડું આમ ડગમગ ડગમગ થઈ ગયું, બધું ફાટું ફાટું થઈ ડોલો આમ ડૂબે ડૂબે થઈ ગયું. ત્યાં ત્રિકમ સાહેબે જોયું, આટલું ભયંકર વાવાઝોડું આવ્યું, મારા ગુરુ ભીષ્મ આવ્યા છે. જોયું તો તરત ને તરત અહીંયાથી આ જગ્યા ઉપરથી જે કપડું આપ્યું હતું અંચળો, એ આ દાદાનું નામ દઈ અને દરિયા ઉપર પાથરી અને એક તારો લઈને ભજન ગાતા બેઠા અને જે નાવ ત્યાં ડોલા ખાતું હતું ત્યાં આગળ આવ્યા અને બધું શાંત થઈ ગયું, એકદમ પવન બવન મટી ગયું. હાલે આવો બાપુ, હાલે આવો એમ કરતાં કરતાં આગળ ગયા. થોડાક આગળ ગયા ત્યાં વિચાર આવ્યો, બધું શાંત થઈ ગયું પછી કે મારા ગુરુથી મારા આગળ ના જવાય, એટલે ત્યાં થંભાણા, બાપુ આપ આગળ જાઓ. ત્યાં એ જે જગ્યાએ અટકાયા એ જગ્યાએ ત્યાં દરિયાની વચ્ચે ટેકરી છે, જમીન બની છે અને ત્યાં જમીન ઉપર અત્યારે હાલ ત્રિકમ ટેકરી નામ કહેવાય છે. ત્યાં ત્રિકમ સાહેબનું મોટું મંદિર છે, ત્યાં સેવા પૂજા થાય છે, ત્યાં એક સાધુ બેઠા છે અને ત્યાં એની સેવા થાય છે. આવો ચમત્કારી પુરુષ આ આ જુઓ કે અહીંયાથી આપેલી આ જ એટલી આટલી વસ્તુનો એનો કેવો કેવો મહાન ઉપયોગ થયો છે. આ ઈતિહાસ છે. અહીંયાથી બેસી અહીંયા ત્રિકમ સાહેબને બેસાડી અને રામગુરુ જુનાગઢ આ ભોયરામાં થઈને જુનાગઢ જતા રહ્યા છે. એટલે અહીંયાથી સીધી દોરી જુનાગઢની છે. અહીંયાથી આ કપડું અહીંયાથી આપ્યું છે અને બેટ દ્વારકામાં એમણે દરિયામાં પાથરી અને દરિયો પાર કર્યો છે, એટલે અહીંયાથી સીધી દોરી એમની દ્વારિકાની છે. એવી આ જગ્યા છે, પવિત્ર જગ્યા, આ તપોભૂમિ, આવા સાધુઓની જગ્યા, એટલે તપોભૂમિ આ તપ કરવા માટેની જગ્યા છે, સાધુઓની જગ્યા છે, પવિત્ર જગ્યા છે.